નમસ્કાર, શિક્ષણ એ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનની અંદર તમામનું સ્વાગત છે. હોપફુલી બધા મજામાં છે અને અમે બી બહુ મજામાં છીએ. અને આજે સરસ મજાનો દિવસ છે. દિવસ એટલા માટે સારો છે કે આજે ખાસ મહેમાન પણ આવ્યા છે અને કોણ આવ્યા છે, શું આવ્યા છે, બધું જ બતાવશું. પણ અત્યારે સમય છે ભોજનનો, તો વધારે વાતો તો આપણે ઓછી કરશું. પહેલાં દ્રશ્યો બતાવશું ભોજનના અને ધીરે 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 મિત્રો જોડાય ત્યાં સુધી આપણે રાહ જોઈએ. આજે આઠ અને દસ મોડું જમવાનું ચાલુ થયું છે because of આજે સાંજે પાંચ વાગે પાણીપુરીનો મસ્ત મજાનો પ્રોગ્રામ હતો અને મસ્ત મજાની પાણીપુરી બધાએ ખાધી છે. બરોડાથી ટીમ આવી હતી પાણીપુરી ખવડાવવા માટે, બોરસદથી. તો બોરસદથી પાણીપુરી લઈને આખી ટીમ આવી હતી, તો બધા લોકોએ મસ્ત મજાની ધરાઈને પાણીપુરી ખાધી છે. તો લગભગ ભૂખનો હવે સવાલ રહેતો નથી, પણ છતાં પણ જે રૂટીન છે, ભલે પાંચ વાગે પાણીપુરી ખાધી હોય પણ અત્યારે સમય છે ભોજનનો. તો સીધા દ્રશ્યો બતાવીએ તમને ભોજનના, શું છે મેનુ અને કેવું છે ભોજન એ બધું જ બતાવીએ. સો મેનુ બતાવી દઈએ. આજે મેનુની અંદર જોરદાર સ્વીટ્સ છે અને સ્વીટ્સની અંદર છે જોરદાર દૂધીનો હલવો બનાવવામાં આવે છે, ડ્રાયફ્રૂટ દૂધીનો હલવો જોરદાર, કે અત્યારે જ સંકુલની અંદર તૈયાર થયો છે. સાથે છે મસ્ત મજાની રોટી છે, સ્વીટ્સની અંદર છે સૂકી ભાજી છે અને મસ્ત મજાના રાઈસ છે અને સાથે જ છે દાળ. તો આજનું મેનુ તમે જોઈ લીધું, સૂકી ભાજી, રાઈસ, રોટી અને દૂધીનો હલવો. ચલો શરૂ થઈ જાય. ધાર્મિક, યસ, દક્ષરાજ, ચિન્મય, તું બહુ મસ્તી કરતો હતો હમણાં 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 મસ્તી કરતો, હમણાં તકિયા વાળો રમવા વાળો તું જતો ને
આ બાપુ રાતે બહુ રાત આ વચ્ચે બી ઘૂસ મારે.
હમણાં તકિયા વાળો રમવા વાળો જતો ને?
રાતે બહુ મસ્તી કરે, રાતે બહુ મસ્તી કરે, ઊંઘવાનું કહે તો ઊંઘતો નહીં.
હે કેમ લા ભાઈ, તકિયા મારા મારી કેમ કરસ તું? હમણાં કેમેરા બતાવું તને. ગવા રિચાર્જ બિચાર્જ કરવો કેવું? હા, આપણે છોટા રિચાર્જ કરી આલીશું, વાંધો નહીં. વંશ વંશ પરંપરાગત રીતે એનું એ ચાલુ હશે ને બધું? હા, ચાલુ જ છે ને, કોઈ બદલાવ નહીં આવે તારો? હે,
અઠવાડિયામાં એક બે વાર રોજ.
અઠવાડિયે બે વાર
પેલા તો બાપુ કાયમ રોજ પ્રસાદી, રોજ રોજે.
હે કોણ પેલો કમ્પ્લીટ તારા અઠવાડિયામાં એક બે વાર? હે
પેલા ડેલી હતું, ડેલી. એ સામે જ છે. પેલા ડેલી જરૂરી હતું, તું અત્યારે એક વખત રોજ.
હે જમીન આને તો ખાટી કોણ? આના વંશના પડી તું જમીન પડી તું આવો જો પડી હતી કેટલી? એક જ પડી હતી.
ક્યાં રોહિત?
હારું હારું.
હારું હારું. જીગા, શું તમારે વાર ખાવાની ઈચ્છા કરી?
બાપુ, આ ડિસ્કો વાળો ડિસ્કો.
ડિસ્કો ડિસ્કો કરામણા કરતો હેડ બતાય. તારા ઘરના જોવો છે ખબર પડે ને? તારા ઘરના જે જોવે એને ખબર પડે ને? હમણાં તો બધું તારે બતાવ, કેમેરા કેમેરા બતાવ બધાને, સ્ક્રીન ઉપર બતાવ, મોટા સ્ક્રીન ઉપર. બોલ
ભૂલી ગયો.
જીગા. અમરેલી વાળો આવ્યો, જા જસદણ વાળો, રાજકોટ વાળો. હા સંતોષ, સંતોષ છે તને? અહીંયા રહેવાનો સંતોષ છે? ભણવાનો સંતોષ છે કે નહીં? છે. હા, શું છે? સારું. હા સપન, મજા? બોલ ગિરી, ગિરી બાપુ મજા? ઓ વિષ્ણુ, શું છે આપણે નવીનતમ કશું કે સમાચાર બમાચાર કશા ખરા? હે, કેવું પાછું? હા, સમાચાર હોય તો હમણાં જણાવજો પાછા. શું થયું તરસ? સંદીપ, સંદીપ ના? હમ બોલ મિત્યા, માર બાર ખાવો છે? ખાવત કેવો? હો, ફ્રી છું હમણાં અડધો કલાક. રિચાર્જ બિચાર્જ નાનું મોનું કરવું કે છે. બેટરી આ શું અહીંયા આવ્યો બુડિયા જેવો છે? હે બાબુરાવ જેવો, બાબુરાવ. પ્રદીપ, મજા છે? તબિયત સારી છે? ઓહો કોનભા, ઓ કોનભા, મોડો તો બધી રાખે એવું લાગે તો ઈમાનદાર બની ગયો, તું સુધરી ગયો એવું લાગે છે. હે, આમ તો અદા પાર દઉં, આમ મોડું બંધ કરી દઉં એટલે એવું લાગે હું માની લઉં કે તું મસ્તી નહીં કરતો, એમ માની લઉં. બોલ બોલ કોનભા, બોલ ગવા. કિરણ, તારા જો કે ગમતું નહીં હોય, ગમે છે ને?
ના, બહુ ગમે. પાસ થઈ ગયો, પાસ થઈ ગયો.
પાસ થઈ ગયો? કેટલા ટકા આયા?
ટકા નહીં ગયા.
પોઈન્ટ
નહીં જોયું પણ પાસ થઈ ગયો.
પાસ થયો. તારું શું થયું ભાઈ?
અગિયારમાં જાવ પાસ.
પાસ થયો ને? તારો ભાઈ સુધર્યો? તારો શું ભાઈ, તું પાસ થઈ ગયો? તમે પાસ થયા ભાઈ? સો ચલો, આજે એક વ્યક્તિ સાથે, ખાસ ક્રિકેટર સાથે તમને મળાવું. શું નામ ભાઈ તમારું?
યુવરાજસિંહ સિનોલ.
યુવરાજસિંહ સિનોલ. યુવરાજસિંહ મૂળ ભાવનગર રહે છે અત્યારે અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંદર ભણે છે, રમે છે. કયું કયું રમ્યા તમે?
હું અંડર ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીન અને અંડર ટ્વેન્ટી ફાઈવ સ્ટેટ
અંડર ફોર્ટીનમાં રમ્યા, અંડર સિક્સટીનમાં બી રમ્યા, અંડર નાઇન્ટીનમાં બી રમ્યા
અને અંડર Twenty five હા, સૌરાષ્ટ્ર ક્રિકેટ
Under twenty ફાઈવમાં બી રમી રહ્યા છો. કયા ટીમમાં રમો છો? સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંદર ટીમમાં રમો છો. ઓલરાઉન્ડર.
ઓલરાઉન્ડર
બેટિંગ તો તમારું જોયું યાર, અમે હમણાં બેટિંગ કર્યું, મેં બોલિંગ નાખી અને એક બોલ બીટ કરવા માટે હું તરસી રહ્યો હતો ભાઈનો. અને બહુ ચોકા છક્કા ભાઈએ મારે. બહુ જોરદાર ક્રિકેટર છે, બહુ પ્લેયર બહુ મસ્ત છે. તમારા વિડીયો વિડીયો યુટ્યુબમાં છે ક્રિકેટના?
ના ના, હા, ફોનમાં છે. હું તમને મેસેજ મને મોકલી દો.
હા, સો યુવરાજનો વિડીયો હું જલ્દી મારા પેજ ઉપર પોસ્ટ કરીશ અને યુવરાજનો બેટિંગ અને બોલિંગ તમને મારા પેજ ઉપર જોવા મળશે. એના પપ્પા પણ આવ્યા છે, જે યુવરાજને સૌથી વધારે સપોર્ટ કરે છે. અને બાળક જ્યારે ક્રિકેટ રમવાની મતલબ જીદ કરતું હોય અને બાળક જ્યારે ત્રેવીસ વર્ષનું હોય, જ્યારે બાળક ના કહેવાય પણ ત્રેવીસ વર્ષે એના મતલબ પિતાનો જો સપોર્ટ હોય તો જ એ બાળક ત્રેવીસ વર્ષે ક્રિકેટ રમી શકે. પણ એમના જે ફાધર છે એ ભાઈ આવ્યા છે. ભાઈ, શું નામ આપનું?
સંદીપસિંહ.
સંદીપસિંહ. મતલબ યુવરાજને ખૂબ પ્રોત્સાહન આપી રહ્યા છે, પ્રમોટ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે બેટા તું ભણવાની સાથે સાથે તારું જે ગોલ છે એ તરફ આગળ વધ, જ્યાં સુધી હું સક્ષમ છું, હું મહેનત કરી શકું છું, તારા માટે કરીશ. સો યુવરાજ માટે ઉજ્જવળ ભવિષ્ય છે અને આશા રાખીએ કે ઇન્ડિયન ટીમની અંદર મતલબ યુવરાજ પહોંચે અને અમે નેશનલ ટીવી પર, ચેનલ ઉપર અમે યુવરાજને બેટિંગ કરતા જોઈએ. બહુ બધી શુભકામનાઓ સંદીપભાઈ, અને thank you so much આજના ભોજનના દાતા બનવા બદલ. યુવરાજની મમ્મી પણ આવી છે. આપણે યુવરાજની મમ્મીને પૂછીએ ને, તમે બેટિંગ જોવા છો યુવરાજની?
ના બેટી, ના ના, ક્રિકેટ જ જોઈએ નહીં.
નહીં છે નહીં જોવા જતા?
મેચ જોઉં છું ના, શોખ છે.
મેચ જુઓ છો તો તમારે જોવાની ટેવ પાડવી પડશે.
હા, યુવરાજની જ જોઉં.
કલાકો સુધી જોવાની ટેવ પાડવી પડશે. કદાચ કાલે કદાચ તમારો છોકરો ટેસ્ટ ક્રિકેટ રમતો હોય તો પાંચ હા તો પાંચ પાંચ દિવસ તમારે જોવી પડશે યુવરાજના જોવા માટે, બરાબર ને?
મેચ તો બહુ શોખ
બહુ બધી શુભેચ્છાઓ તમને. સો આજે ભાવનગરથી મહેમાન આવ્યા છે અને યુવરાજ બહુ જોરદાર ક્રિકેટર છે. મેં ખુદ આજે એની બેટિંગ જોઈ અને મેં મતલબ બોલ નાખીને ટ્રેક કર્યું, બહુ જોરદાર બેટિંગ કરે છે. સો અત્યારે ભોજન શરૂ થઈ ગયું છે. દેવાંશી બોલો, મજા બોલ. સોનાલી, અંજલિ, ધ્રુવી, કૃષ્ણા, તારું નામ શિવાની,
બાપુ, આનું નામ?
તારું નામ સુયેશા,
બાપુ,
તારું નામ આસ્થા પાસ્તા.
ના, પકડી ખાવાની બહુ મજા આવી ગઈ.
બોલો જાનુ. જાનુ અમારી દૂધીનો હલવો આજે વેચી રહી છે, જોરદાર બનાવે છે લાઈવ દૂધીનો હલવો. તમારે પણ દૂધીનો હલવો ખાવો હોય તો આવી જાઓ ભાઈ, ફટાફટ ફટાફટ આવી જાઓ. સાથે રોટી છે, સૂકી ભાજી છે, રાઈસ છે અને દાળ છે.
બાપુ,
હા, કોને લાઈવ કરવું છે?
બાપુ, મારે કરવું.
બોલ વૈશાલી મિસ્ત્રી, બોલા જાડે બે ગયા બધા જમવા? હા, પતિ હોય ગયું અડધું. બહુ અસર કરી જોરદાર હે ને? આજે ખાવાની ગળું ખુલી ગયું કા ભાવનગર?
ડેન્સી ડાર્લિંગ કેવું ખાય છે? જો મોઢું યા જો જોએ જો. So thank you so much. અત્યારે લગભગ છસો થી પણ વધારે મિત્રો લોકો છે. અમારે તીખો બતાવી દઈએ. તીખો બોલ તીખા, શું સમાચાર? કશું નહીં. મસાલો નાખ્યો અંદર શાકમાં? ગરમ મસાલો નાખ્યો છે? હા છે બધા લે લે મિત્યા. સો છસો થી પણ વધારે મિત્રો લાઈવમાં છે અત્યારે, તો તમામનું સ્વાગત છે. અત્યારે આઠ અને વીસ વાગી છે અને આઠ ને વીસ ની સાથે સાથે અત્યારે જે મિત્રો આપણને યોગદાન આપી રહ્યા છે, અને પહેલા તો આપણે આજના ભોજનના દાતા સંદીપસિંહ બાપુનો અમે આભાર માનીએ છીએ કે thank you so much કે આજના સંકુલના બાળકો માટે આપ ભોજન માટે સહકાર આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જે અત્યારે યોગદાન આપી રહ્યા છે લાઈવની અંદર એમના આપણે નામ લઈએ. સો અત્યારે લાઈવમાં જે યોગદાન આવ્યા છે તમામના નામો લઈ લઈએ છીએ. નેટવર્કનો થોડો ઇસ્યુ આવી રહ્યો છે. અત્યારે યોગદાન આવ્યું છે વિજયભાઈ તરફથી આવ્યા છે એકાવન એકસો એક રૂપિયો, મહેન્દ્રભાઈ તરફથી પચાસ રૂપિયા આવ્યા છે, અમારા ધંબા તરફથી પચીસ હજાર લખી દઉં.
લખી લો ને,
કેમેરામાં આવું તો આવું પડે ભાઈ, પચીસ હજાર રૂપિયા ભાઈ અમારા ધંબા છે, પચીસ હજાર ભાઈ ધંબા તરફથી પચીસ હજાર આવી ગયા છે ભાઈ.
લખી લો પચીસ હજાર રૂપિયા બીજું.
મહેન્દ્રભાઈ તરફથી પચાસ રૂપિયા છે, ગોહિલ નટવરસિંહ તરફથી સો રૂપિયા છે, મહેન્દ્રસિંહ મહિડા તરફથી પાંચસો રૂપિયાનું યોગદાન આવ્યું છે. બાપુ ખૂબ ખૂબ આભાર મહેન્દ્રસિંહ બાપુ. ડામોર દલપતસિંહ તરફથી સો રૂપિયા છે, હરેશભાઈ તરફથી સો રૂપિયા આવ્યા છે, ઠાકોર વર્મા તરફથી સો રૂપિયા આવ્યા છે, વિજયસિંહ બારડ તરફથી પણ ત્રીસ રૂપિયાનું યોગદાન છે, કિરીટભાઈ તરફથી સો રૂપિયાનું યોગદાન છે, જય દરજી તરફથી પાંચસો રૂપિયાનું યોગદાન આવ્યું છે.
બાપુ ચૌહાણ.
સો જેટલા બી મિત્રો અમને યોગદાન આપી રહ્યા છે તમામનો આભાર. અત્યારે લાઈવમાં જે જે નામ આવી રહ્યા છે અને તમને જો ઈચ્છા થાય કે સંકુલના બાળકો માટે સહકાર આપવો છે તો Phone pe, Google pay અને પેટીએમના માધ્યમથી આપ યોગદાન આપી શકો છો. નંબર છે eight seven six double eight double eight zero double eight, આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી પર અચૂક યોગદાન આપતા રહેજો. સો અત્યારે ભોજન શરૂ થઈ ચૂક્યું છે અને બધા જ મસ્ત મજાનું ભોજન જમી રહ્યા છે. જેને જ્યાં સારું લાગે, જ્યાં જગ્યા મળી રહી છે ત્યાં અનુકૂળ રાખીને બેસીને જમી રહ્યા છે. આ બાજુ પણ ભોજન ચાલુ છે, બધી જ બાજુ ભોજન ચાલુ છે, હોલની અંદર પણ ચાલુ છે. અમારો અર્જુન, અર્જુન આ બાજુ હાય કહી દે,
હાય,
હું આજે બોલીશ કહી દે. આ બાજુ જો, હું બોલીશ,
હું બોલીશ.
આજે મારું રિચાર્જ થઈ ગયું છે. બોલ બોલ બોલ, આજે મારું રિચાર્જ થઈ ગયું છે, બોલ. થઈ ગયું રિચાર્જ થઈ ગયું તારું?
કરાવવાનું છે થોડું ચાલી જાય.
સો અમારા બીજા ગેસ્ટ બી આવ્યા છે. ભાઈની કાલે એક્ઝામ છે, કાલે ફોરેસ્ટની એક્ઝામ છે ભાઈની. કઈથી આવ્યા ભાઈ તમે?
હા, કપડવંજથી.
કપડાથી આવ્યા છે અને આજે અહીંયા રોકાવાના છો. સો ભાઈ સાથે આવ્યા છે અને ભાઈની ફોરેસ્ટની એક્ઝામ છે. તો આપણે
અહીંયા એક નંબર વાતાવરણ છે, અમને ખૂબ જ સહયોગ કરે છે બાપુ સાહેબ.
અરે ઓલવેઝ તમારા જેટલા બી આસપાસના, જેટલા બી હું કહું છું ગુજરાતના કોઈ પણ ખૂણાના વિદ્યાર્થી હોય, જો તમારું સેન્ટર ખેડા જિલ્લો કે આણંદ જિલ્લો હોય અને તમારે કોઈ પણ એક્ઝામ માટે તમે આવતા હોય, તમારે રોકાવું હોય તો અમારા સંકુલે આવી જજો. અહીંયા રહેવાનું, જમવાનું, ભણવાનું બધું જ ફ્રી છે. તો તમે બે ત્રણ દિવસ માટે બી તમે આવી શકો છો, બરાબર ને? Thank you. So thank you so much. જે બી મિત્રો અત્યારે અમને સહયોગ આપી રહ્યા છે એ બધાનો અમે આભાર માનીએ છીએ. અને બીજા જે નામ લઈ લઈએ થોડા, જે લોકોના યોગદાન આવ્યા છે અત્યારે, સંજયભાઈ સોલંકી તરફથી યોગદાન આવ્યું છે, મિનેશ ગોહિલ તરફથી આવ્યું છે, મહેન્દ્રભાઈ તરફથી પચાસ રૂપિયા છે, ગોહિલ નટવરસિંહ તરફથી સો રૂપિયા છે. સો આ બધા દાતાઓનો બધું બહુ બધો આભાર માનીએ છીએ. So thank you so much. હવે વિડીયોને સમાપ્ત કરીશું અને જમવાનો સમય થઈ ગયો છે. મળીશું આવતીકાલે, ત્યાં સુધી મને આપશો રજા. તમામને મારી શુભરાત્રી.